મંગલ ભવન અમંગલ હારે, રઘુબીજ દશરથ અજર બિહારી. Ramayan ની ચોપાઈ છે. જગતની અંદર Ramayan એક એવી વસ્તુ છે, કદાચ તમારા જીવનની અંદર જો એનું અનુચરણ કરો, આચરણ આચરણ એટલે તમારા જીવનના બધા પ્રસંગો જે કાંઈ આવતા હોય એની અંદર કેવી રીતે વર્તન કરવું, આનું નામ આચરણ કહેવામાં આવે છે. આચરણ એક વસ્તુ એવી છે કે તમારા જીવનને ઉત્તરોત્તર ઉપરને ઉપર લઈ જવા માટેનું એક સાધન છે, એટલે કે તમારું આચરણ. જ્યારે રામચંદ્રજી ભગવાન વનની અંદર જવા માટે નીકળ્યા છે ત્યારે નદીનો કિનારો આવતા સરયુ નદી પાર કરવા માટે રામચંદ્રજી ભગવાને કેવટને બોલાવ્યો છે. કેવટ આવીને કીધું કે પ્રભુ, તમે મને જો તમારા પગ ધોવા દ્યો ને તો હું મારી નાવડીમાં બેસાડું, કારણ કે મેં સાંભળ્યું છે કે તમારા ચરણની રજ એવી છે કે કદાચ મોટી શિલા હોય તો એમાંથી સ્ત્રી બની જાય છે. તો પ્રભુ, મારી તો નાવડી લાકડાની છે, કદાચ જો સ્ત્રી બની જાય તો મારો ધંધો ભાંગી જાય, માટે તમારા પગ મને ધોવા દ્યો. ત્યારે એક સંતો એક કવિએ લખ્યું છે, એ પગ મને ધોવા દ્યો એ રઘુરાય, શક પડ્યો છે મનડાની માય, તમારા પગ ધોવા દ્યો રઘુરાયજી, રજ તમારી હે કામણ ગારી, એ મારી નાવડી નારી બની જાય જી. માટે તમારા પગ ધોયા વગર હું મારી નાવડીની અંદર તમને ચડવા નહીં દઉં. એટલે પગ ધોવાની તૈયારી કરી. માં જાનકી ભગવતી દાંત કાઢવા લાગ્યા કે પ્રભુ, આ તમારા ચરણ મોટા છે કે આચરણ મોટું છે? એટલે રામચંદ્રજી ભગવાને કીધું કે માતાજી, હે માં જાનકી, જાનકી દેવી, આચરણ મોટું છે. આ ચરણની અંદર કાંઈ નથી, પગની અંદર કાંઈ નથી, પણ તમારું જે આચરણ છે ને એ મોટું છે. આવા Ramayan વાંચતા એક દાદા ટ્રેનની અંદર મુસાફરી કરી રહેલા, ટ્રેનની અંદર Ramayan વાંચે છે. હવે રસ્તો બહુ લાંબો હતો એટલે દાદા પોતાની રીતે મશગુલ ટ્રેનમાં katha વાંચતા હતા, પોતે પોતાની રીતે, કોઈને સંભળાવવાની કાંઈ વાત નહોતી. પણ સામે એક નવું પરણેલું કપલ આવ્યું. હવે આ કપલને વિચાર થયો કે આ દાદા Ramayan વાંચે છે, આવું મોટું થોથું લઈને વાંચે છે, આમાંથી એને શું શીખવા મળતું હોય છે? એટલે એની મશ્કરી કરવાનું મન થયું. એટલે તરત જ ઓલા જુવાન જેવો આદમી આવતો, નવો નવો પરણેલો, એટલે કાંઈક જુસ્સામાં હોય, એટલે દાદાને કીધું કે દાદા તમે આ Ramayan વાંચો છો એના કરતાં આજનું છાપું વાંચો ને, તો એ છાપાની અંદર તો એ છાપાની અંદરથી કાંઈક તમને જાણવા મળે, આમાં તમને શું જાણવા મળશે, આમાંથી તમને શું શીખવા મળશે. એટલે દાદાએ વિચાર કર્યો કે હવે આને મારે જવાબ દેવો કઠણ પડે, કારણ કે આને કાંઈ ખબર નથી. એટલે અજ્ઞાનીનો કોઈ દિવસ ઓરતો ન કરાય, અજ્ઞાની માણસને કાંઈ વધારે વતાવાય નહીં. એટલે દાદા તો દાંત કાઢવા માંડ્યા અને પાછા પોતાની રીતે Ramayan વાંચવા લાગ્યા. આગળ જતાં એક મોટું સ્ટેશન આવ્યું. હવે સ્ટેશનની અંદર ગાડી થોડીક વાર રોકાવાની હતી, એટલે બધા નીચે ઉતરી પોતપોતાની રીતે નાસ્તો કરવાનો, પાણી પીવાનું, પાણીની બોટલો ભરવાની, આવા કાર્યમાં બધા પડી ગયા, બધા નીચે ઉતરી ગયા. દાદા પણ સાથે સાથે નીચે ઉતરેલા, પાણી વાણીની વ્યવસ્થા કરી, નાસ્તા કરી અને જ્યાં ગાડીની ટ્રેનની વિસલ વાગી એટલે સૌ પોતપોતાના ડબ્બામાં પાછા ચડવા લાગ્યા છે. હવે બધા ચડી ગયા, ટ્રેન ઉપડી ગઈ. દાદા તો પોતાની સીટ ઉપર બેસી ગયા અને આ જુવાન હતો એ આવીને સીટ ઉપર બેઠો, પણ એકલો, એની સ્ત્રી જે હારે હતી એ નહોતી. એને મીંડો રાયડું પાડવા, અરે મારે આ ઘરવાળી રહી ગઈ, ઘરવાળી રહી ગઈ, ઘરવાળી રહી ગઈ. પણ હવે શું થાય, ટ્રેનની હાંકળ ખેંચવી પડે. એટલે દાદાએ કીધું કે ભલા માણસ, તું હમણાં મને પૂછતો હતો ને કે આમાંથી તમને શું શીખવા મળે, તો હું તને એ પ્રસંગ કહું છું કે જ્યારે શ્રી રામચંદ્રજી ભગવાન જંગલની અંદર જવા માટે નીકળ્યા, વનની ચર્ચા કરવા માટે નીકળ્યા, પિતાજીના વચને વનમાં જવું પડ્યું, ત્યારે મા જાનકીને એને પોતે પહેલા રથમાં બેસાડ્યા હતા. એટલે મૂરખ, તે તારા ઘરવાળીને જો પહેલા ગાડીમાં બેહાડી દીધી હોત તો આ રાયડું ન પાડવી પડે. જો તે Ramayan વાંચી હોત ને તો તને શીખવા મળે કે મારી પત્નીને હું પહેલાં ગાડીમાં ચડાવું અને હું પછી ચડું, અને હવે હાંકળ ખેંચવી હોય તોય ભલે અને Ramayan વાંચવી હોય તો ભલે. માટે Ramayan ગ્રંથ એવો છે કે એની અંદરથી એક એક પ્રસંગ પર ઉપરથી તમને જાણવા મળે શું સાચું, શું ખોટું, શું કરવું, શું ન કરવું. માટે Ramayan આપણા જીવનની અંદર ઉતારો. પિતાએ આપેલા વચન પ્રમાણે શ્રી રામચંદ્રજી ભગવાન વનમાં ગયા. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે પોતાના માતા પિતા જે હોય એના વચનને કોઈ દી ઉત્થાપન ન કરાય. એની જે વાત કરી હોય એના ઉપર સો વાર વિચાર કરી અને પછી આગળ પગલું ભરાય. માટે Ramayan એક જીવનની અંદર ઉતારવા જેવો પ્રસંગ છે. બોલ રામચંદ્ર ભગવાન કી જય.